બહેનો ઉપર મા અન્નપૂર્ણાના આશીર્વાદ હોય છે. ઘરની પરિસ્થિતિમાં હંમેશા સપોર્ટ આપવા માટે દરેક બહેનો તત્પર હોય છે. આર્થિક પરિસ્થિતિમાં હંમેશા મદદ કરતા હોય છે અને એવા જ વ્યક્તિ એટલે કે મિત્તલબેનના ઘરે આપણે આવ્યા છીએ. નમસ્કાર મિત્તલબેન, કેમ છો?
બસ મજામાં છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ. મારું નામ મિત્તલ અજય બરડવા છે અને હું સિલાઈનું પહેલાં કરતી હતી. મને કુકિંગનો વધારે શોખ હતો એટલે મેં ટિફિન સર્વિસનું ચાલુ કર્યું છે. આ અમારી ગુજરાતી થાળી છે. એમાં અમે બે શાક આપીએ છીએ. એક કઠોળનું આવશે અને એક લીલોતરી શાક આવશે, પાંચ રોટલી આવશે, દાળ ભાત અને સલાડ, પાપડ આવશે અને અઠવાડિયામાં એક વખત અમે મીઠાઈ આપીએ છીએ. આમાં કાંઈ જ પણ ગરમ મસાલા વગર આવશે, એ પણ ઘર જેવો જ ટેસ્ટ આવશે. મોટા વરાછા છે, નાના વરાછા છે, જે સરથાણા છે, અહીંયા પૂણા છે, એટલા એરિયામાં બધામાં અમે ટિફિન સર્વિસનું કાંઈ અને હોમ ડિલિવરી કરી આપીશું અમે.
બપોરે અને સાંજે બે ટાઈમ?
ના, અમે એક જ ટાઈમ, બપોરે એક જ ટાઈમ આપીએ છીએ.
અને કેટલો ભાવ છે ટિફિનનો?
80 રૂપિયા ભાવ છે.
અને કોઈને મંથલી બંધાવવું હોય તો બંધાવી આપો છો?
હા, મંથલી બંધાવી આપીએ છીએ.
અને કેટલા દિવસ પહેલા તમને અગાઉ કહેવું પડે?
તમે બસ 2 દિવસ અગાઉ કહો તો અમે સ્ટાર્ટઅપ કરી દઈએ છીએ, સેટિંગ કરી આપીએ છીએ બધું. જો કોઈને તમને ટિફિનનો ઓર્ડર આપવો હોય તો તમારે 10 વાગ્યા પહેલાં અમને જાણ કરવા વિનંતી.
તમારે પણ જો આવા સરસ મજાના ટિફિનનો ઓર્ડર આપવો હોય તો મિત્તલબેનનો મોબાઈલ નંબર મેં સ્ક્રીન ઉપર આપેલું છે. ચોક્કસ એકવાર ટિફિન મગાવજો.